નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ. દર્શક મિત્રો, આજે એક ખૂબ જ અગત્યનો ક્લાસ હું આપવા જઈ રહ્યો છું અને મારા પોતાનો અભ્યાસ ખૂબ જ જે મેં કર્યો છે એ આજે આપને સમજાવવા જઈ રહ્યો છું, બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, ખૂબ જ અગત્યનો ક્લાસ છે. હવે આમાં મિત્રો તમને શું શીખવા મળશે એ આપને બતાવી દઉં કે એક જ સાખી હું અલગ અલગ રાગોમાં ગાઈ રહ્યો છું, શબ્દ એક જ છે અને અનેક રાગોની અંદર હું એમાં ગાઈ રહ્યો છું. આમ તો ઘણા બધા રાગોની ઉપાસના પરમાત્માની કૃપાથી, મા ભગવતીની કૃપાથી થઈ છે મને, પરંતુ આજે તમને દસેક રાગનો અભ્યાસ બતાવવા જઈ રહ્યો છું. એ રાગોનો ઢાળ કેવો હોય છે મિત્રો, તો આમાં શીખવાની એ બાબત છે કે મિત્રો કે આ મારી સાખી હું ગાઓ ને એની સાથે સાથે ગુનગુનાવો અને ગોખો તો એક એ ટાઈપનું પેટર્ન તમારા માઇન્ડમાં બની જશે અને એ ટાઈપનો એ રાગ બની જશે તમારી અંદર, અને રાગની છાયા બનશે, રાગની ઓળખ બનશે, રાગની સમજણ મળશે. અને સ્વર જ્ઞાનનો મતલબ શું છે મિત્રો, કે સાંભળવાનું જ્ઞાન થઈ જાય કે આ ઢાળ કઈ ટાઈપનો ચાલી રહ્યો છે અને એનું સમજણ આવી જાય, સાંભળવાની સમજણ આવી જાય મિત્રો, એને સ્વર જ્ઞાન કહેવાય છે મિત્રો. તો રાગોનું જ્ઞાન થઈ જશે અને રાગોના જ્ઞાનથી તમને સ્વરનું જ્ઞાન થશે મિત્રો. તો આજે હું એક સાખી લઉં છું અને આપને સમજાવતો જાઉં છું, રાગનું નામ પણ બતાવીશ અને રાગનું ચલન કેવી રીતે ચાલી રહ્યું છે એ પણ બતાવવાની પૂરી કોશિશ કરીશ મિત્રો. તો આવી જાઓ, શબ્દો લઉં છું મિત્રો. રામ જપે અનુરાગ સે, સબ દુખડા લે ધોઈ, વિશ્વાસે તો હરી મિલે, લોહા કંચન હોય. સાખીને સમજાવવાનો મારી ઈચ્છા નથી મિત્રો, સાખી મારે સમજાવી નથી. આપ સમજદાર બધા ભજનીકો છો, સમજદાર છો અને મેં જોયું છે મિત્રો, મારા મારી ચેનલ ઉપર ખૂબ જ સમજદાર માણસો, એજ્યુકેટેડ, ગ્રેજ્યુએટ ઓફિસરો, નિવૃત્ત ઓફિસરો, ભણેલા ગણેલાઓ, યુવાનો, વૃદ્ધો, મહિલાઓ, દરેક પ્રકારના ઉચ્ચ કક્ષાના મારા દર્શક મિત્રો છે. એ મને વિશ્વાસ છે મિત્રો, તમારી કોમેન્ટ ઉપરથી પણ અમે આપને ઓળખી રહ્યા છે. બાકીના ઘણા બધા તો મારી સાથે ઓનલાઈન ઉપર જોડાઈ પણ ગયા છે, એટલે બધાની ઓળખાણ થઈ રહી છે. ખૂબ જ સિનિયર, મારાથી પણ ખૂબ જ ઉંમરમાં મોટા અને મારાથી ઘણા બધા ભણેલા ગણેલા સિનિયર ઓફિસરો મારા ક્લાસમાં જોઈન થયા છે. આપ સર્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો.
તો ચલો આજે આ સાખીને હું સર્વપ્રથમ રાગ ભૂપાલીમાં ગાઉં છું મિત્રો, તો સાંભળો. રામ જપે અનુરાગ સે, ऐ સબ દુખડા લે દો, એ વિશ્વાસે તો હરી મિલે, લોહા કંચન હોય. આ વિશ્વાસે તો હરી મિલે, આ લોહા કંચન હોય. તો આ રાગ ભૂપાલી છે મિત્રો. રાગ ભૂપાલીના સ્વરો બતાવું છું. સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા, બધા સ્વર શુદ્ધ છે મિત્રો. હવે બીજો રાગ બતાવું છું મિત્રો, વૃંદાવની સારંગ રાગ. આ રામ જપે અનુરાગ સે, સબ દુખડા લે ધોઈ, આ વિશ્વાસે તો હે હરી મિલે, આ લોહા કંચન હોય. આ વિશ્વાસે તો હરી મિલે, લોહા કંચન હો. આ વૃંદાવની સારંગ રાગ મિત્રો. અને આના સ્વરો બતાવું છું મિત્રો. આમાં આરોમાં શુદ્ધની અને અવરોમાં કોમળની લાગે છે મિત્રો. સા રે મ પ ની સા, સા ની પ મ રે સા.
તો આ હતો વૃંદાવની સારંગ રાગ. હવે ગુજરાતમાં ખૂબ જ ભજનો ગવાઈ રહ્યા છે અને આપણા લોકગીતો પણ ખૂબ જ છે. તેઓ ભજનિક રાગ ભીમપલાસી રાગ. તો ભીમપલાસી રાગમાં હવે હું આપને આ જ સાખી સંભળાવું છું. આ રામ જપે અનુરાગ સે, એ રામ જપે અનુરાગ સે, એ સબ દુખડા લે એ વિશ્વાસ તો હરી મિલે, આ લોહા કંચન હો. વિશ્વાસ તો હરી મિલે, આ લોહા કંચન હો. તો આ મિત્રો ભીમપલાસી રાગ છે. કોમળ નીથી આનો આરો ચાલુ થાય છે. મંદ્ર સપ્તકના કોમળ નીથી આનો આરો ચાલુ થાય છે મિત્રો. ભીમપલાસી રાગની વાત કરું છું. ની સા ગ મ પ ની સા સા ની ધ પ મ ગ રે સા. તો નિસા ગ મ પ ની સા, આ આરો ભીમપલાસીનો. તો આરોમાં રે અને ધ નથી આવતો અને અવરોમાં બધા સ્વરો આવશે. સાની ધ પ મ ગ રે સા. તો આ ભીમપલાસી રાગ છે મિત્રો. હવે આના જેવો જ એક ધાની રાગ છે મિત્રો, જે આપણો લોક સાહિત્ય રાગ છે મિત્રો. તો એવો ધાની રાગ મિત્રો જોઈએ આપણે. તો ધાની રાગમાં હું ગાઉં છું. રામ જપે અનુરાગ સે, આ રામ જપે અનુરાગ સે, સબ દુખડા લે ધો. એ વિશ્વાસ તો હરી મિલે, આ લોહા કંચન હોય. વિશ્વાસે તો હરી મિલે, આ લોહા કંચન હોય.
તો આ ધાની રાગ છે મિત્રો. તો ધાની રાગ એનો આરોહ બતાવું મિત્રો. તો એનો આરોહ છે સા ગ મ પ ની સા, રે અને ધ આવતો નથી બિલકુલ મિત્રો. બીજી વાર જો સા ગ મ પ ની સા અને ગ કોમળ છે, ની કોમળ છે મિત્રો. આમ તો આપને ઘણું બધું ખબર પડે છે હવે મિત્રો. જે રાગો મિત્રો આપણા ગુજરાતમાં ચાલી રહ્યા છે એવા રાગો હું આપને બતાવી રહ્યો છું. બીજો એક મધમા સારંગ રાગ મિત્રો ખૂબ જ લોકસંગીતમાં ચાલી રહ્યો છે, ઉત્તર ગુજરાતમાં તો ખૂબ જ ચલાવી રહ્યા છે આ મધમા સારંગ રાગને. તો એ જોઈએ મિત્રો. રામ જપો અનુરાગ સે સબ દુખડા લે દો, રામ જપે અનુરાગ સે સબ દુખડા લે દોઈ, એ વિશ્વાસ તો હરિ મિલે આ લોહા કંચન હો. વિશ્વાસે તો હરિ મિલે લોહા કંચન હો. તો આ મધમા સારંગ રાગ છે મિત્રો. અને આનો આરોહ છે સારે મ પ ની સા સાની પ મ રેસા અને ની કોમળ છે. આરોમાં પણ ની કોમળ છે અને અવરોમાં પણ ની કોમળ છે. આના કમ્પોઝિશનો મિત્રો ખૂબ જ ગુજરાતમાં, ભારતમાં થયા છે. હું આગળ આપની ફરમાઈશ હશે અને કોમેન્ટ ઉપર આપ લખશો તો આ રાગોના ફેમસ કમ્પોઝિશનો જે ભારતમાં, ગુજરાતમાં ગુંજી રહ્યા છે એ બતાવતો જઈશ અને એના રાગ પણ બતાવતો જઈશ.